સ્વાગત છે તમારું પહેલી માહિતીમાં. આજનો લેક્ચર ખૂબ જ એક્સાઇટિંગ રહેવાનો છે, કેમ કે સંખ્યાઓના પ્રકાર આપણે જોવાના છે અને જે જે ડિફરન્સ છે દરેક સંખ્યાઓના પ્રકારમાં તે આપણે ચોક્કસ ખ્યાલ આપણે મેળવી લેવાનો છે. તો શરૂઆત કરીએ આપણે. સંખ્યાઓના જે પ્રકાર છે આ રીતે કંઈક છે કે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, અપૂર્ણાંક સંખ્યાઓ, sammey sankhyaઓ, asammey sankhyaઓ, વાસ્તવિક સંખ્યાઓ. હવે દરેકને આપણે એક એક કરીને જોઈએ કે દરેકની અંદર શું શું ડિફરન્સ છે. તો પ્રાકૃતિક સંખ્યાઓ છે તેનો સિમ્બલ છે કેપિટલ એન. તેને આપણે કઈ રીતે લખીશું? તો 1, 2, 3, 4 એ રીતે આગળ જતી જાય છે સંખ્યા. 1થી અસંખ્ય સુધી જે જાય છે તે પ્રાકૃતિક સંખ્યાઓ છે. પછી આ પ્રાકૃતિક સંખ્યાઓની અંદર માત્ર એક 0 એડ કરી દઈએ, 0 એડ કરી દઈએ અને પછી આપણે જવા દઈએ 1, 2, 3, 4 ડોટ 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 આગળ છે 1 સુધી સંખ્યાઓ, તો તે થઈ જશે પૂર્ણ સંખ્યાઓ. તો પ્રાકૃતિક સંખ્યાઓ અને પૂર્ણ સંખ્યાઓ ક્લિયર. હવે આગળ આપણે જોઈએ તો પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યાઓની અંદર આપણે પૂર્ણ સંખ્યાઓ તો લેવાની જ છે, પણ સાથે સાથે અહીંયા જે પૂર્ણ સંખ્યાઓ છે 0, 1, 2, 3, 4, 5 અને આ બાજુ પણ આપણે લંબાવવાની છે -1, -2, -3, -4. આ રીતે આગળ માઇનસમાં પણ સંખ્યાઓ જાય ત્યારે આપણે તેને પૂર્ણાંક સંખ્યાઓ કહીએ છીએ. આટલી વસ્તુ ક્લિયર થયા બાદ આપણે અપૂર્ણાંક સંખ્યાઓ જોવાની છે. ઘણી જગ્યાએ અપૂર્ણાંક સંખ્યાઓ, sammey sankhyaઓ એક સાથે લખવામાં આવે છે. અપૂર્ણાંક સંખ્યાઓ એટલે બીજું કશું નથી, જે પૂર્ણાંક સંખ્યાઓ નથી, એટલે કે અંશ અને છેદ, એટલે કે ધારો કે પી અને ક્યુ ના છેદમાં લખવામાં આવે છે, જ્યાં ક્યુ જે છે તે 0 નથી, 0 ના હોય, બરોબર. આ અપૂર્ણાંક સંખ્યાઓ એટલે એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ તો 2 ના છેદમાં 5, 7 ના છેદમાં 11, આ રીતે જે અંશ અને છેદ હોય તે બધી જ અપૂર્ણાંક સંખ્યાઓ છે. અને sammey sankhyaઓ જે છે આગળ sammey sankhyaઓ પણ જરા અપૂર્ણાંક સંખ્યાઓ જેવી જ છે, પણ એક માઇનોર ડિફરન્સ છે. પહેલા આપણે sammey સંખ્યાઓની વાત કરી લઈએ, પછી આગળની વાત કરીએ. અહીંયા sammey સંખ્યાઓને ક્યુ સિમ્બોલ દ્વારા દર્શાવવામાં આવે છે. તો અહીંયા આપણે જોઈએ તો sammey સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ તેની અંદર પણ પી ના છેદમાં ક્યુ સ્વરૂપે જ આપણે દર્શાવવાનું છે, જ્યાં ક્યુ જે છે છેદ, તે છેદ શૂન્ય ના હોવો જોઈએ. છેદ શૂન્ય થઈ જાય તો ઇન્ફિનિટી થઈ જાય અને તે હંમેશા અહીંયા sammey સંખ્યાઓમાં હોતો નથી 0. હવે sammey સંખ્યાઓ એટલે સેમ જ વાત છે કે અહીંયા અંશ અને છેદ હોય છે, પણ છેદ જે છે તે શૂન્ય હોતો નથી. હવે આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ તો આ જ એક્ઝામ્પલો આવશે કે 2ના છેદમાં 5 લઈએ, 7ના છેદમાં 11 લઈએ, પછી આગળ કોઈ પણ સંખ્યા આપણે લઈએ કે 7ના છેદમાં આપણે 13 લઈએ. પછી આ રીતે અઢળક જેટલી સંખ્યાઓ આપણે અંશ અને છેદમાં લખી શકીએ છીએ તે બધી જ sammey સંખ્યાઓની અંદર આવશે. પણ અહીંયા આપણો પ્રશ્ન છે કે અપૂર્ણાંક સંખ્યાઓ અને sammey સંખ્યાઓ વચ્ચે ડિફરન્સ શું છે? તો અહીંયા ડિફરન્સ માત્ર એટલો છે કે અપૂર્ણાંક સંખ્યાઓ માટે આપણે એવું કહીએ છીએ કે જે સંખ્યાઓ પૂર્ણાંક નથી, પૂર્ણાંક નથી એટલે આ રીતે સાદી પૂર્ણાંક નથી, તેને જ આપણે apurnak માં લખીએ છીએ. આ બધી apurnak આપણે લખીએ છીએ કે જે આ રીતે છેદ ધરાવતી નથી, બરોબર? પણ અહીંયા sammey sankhyanમાં શું છે કે અહીંયા ધારો કે આપણે લખીએ 2 લખીએ, બરોબર? 2 તો 2 ના છેદમાં શું કહેવાય? કશું ના હોય તો આપણે 1 કહેવાય, બરોબર? તો આ 2 જે છે તે sammey sankhyanમાં આપણે લખી શકીએ કે 2 ને અંશ અને છેદમાં 1 લખી શકીએ આપણે, તો તેને આપણે sammey sankhyanમાં લઈ શકીએ, પણ apurnak સંખ્યામાં લઈ શકતા નથી, કેમ કે apurnak સંખ્યા એટલે કે જે purnak sankhya નથી, બરોબર? તો બંને વચ્ચેનો જે થોડોક ફરક છે તે સમજાઈ ગયો, બંનેમાં સરખું જ છે, પણ અહીંયા sammey સંખ્યાઓ બધું જ આવી જાય છે. પૂર્ણાંક સંખ્યાઓના આ બધી પૂર્ણાંક સંખ્યાઓના છેદમાં 1 તો કહેવાશે જ, તો તે બધી sammey સંખ્યાઓમાં તો આવી જ જવાની છે. અંશ અને છેદમાં લખીએ તે પણ sammey સંખ્યાઓ બધી લખાવાની છે, પરંતુ apurnak સંખ્યાઓ માટે માત્ર એટલું કહેવાય છે કે જે સંખ્યાઓ પૂર્ણાંક નથી તે, બરોબર? હવે ક્લિયર? તો હવે આગળ જઈએ asammey સંખ્યાઓ. હવે asammey સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે જે સંમેય નથી, એટલે સંમેય નથી એટલે આપણને શું કહેવા માંગે છે તેની વાત કરીએ તો આપણે થોડાક એક્ઝામ્પલો જોયા છે કે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, બરોબર? જે સંખ્યાઓનું વર્ગમૂળ નીકળતું નથી તે સંખ્યાઓ. હજી વાત અહીંયા અંદર ઊંડી છે કે અહીંયા વર્ગમૂળ નીકળતું નથી એવું નથી, પણ અહીંયા શું જે મેઇન વસ્તુ શું છે sammey sankhya કહેવા માટેનું તે આપણે વાત કરીએ. બીજી સંખ્યા છે પાઈ. આ બધી સંખ્યાઓ કેવી છે કે જ્યારે રૂટ આપણે વર્ગમૂળ 2 ની વાત કરીએ ને તો તેની આ રીતે આપણે વર્ગમૂળ કાઢીએ તો 1.41, 42, પછી આગળ સંખ્યાઓ જતી જાય છે. એક પોઈન્ટ પછી આગળ જતું જ જાય છે, જતું જ જાય છે, રૂકતું જ નથી, બરાબર? રૂકતું જ નથી, એટલા માટે આપણે એને શું અંશ અને છેદ સ્વરૂપમાં એટલે કે પી અને ક્યુ ના સ્વરૂપમાં આપણે તેને લખી શકતા નથી, તેવી સંખ્યાઓને asammey સંખ્યાઓ કહેવાય, બરાબર? અંશ અને છેદમાં ન લખી શકાય. તે જ રીતે આપણે વર્ગમૂળ 3ની વાત કરીએ તો તે પણ આગળ તે રીતે જયા કરે છે. પછી પાયની વાત કરીએ તો તે પણ 3.14ની આગળ સંખ્યાઓ 20, પછી આગળ સંખ્યાઓ જતી જ જાય છે, તે રૂકતી નથી, એટલા માટે આપણે તેને કહીશું asammey સંખ્યાઓ. ત્યારબાદ વાસ્તવિક સંખ્યાઓ છે જેને આર તરીકે સિમ્બોલ આર છે. વાસ્તવિક સંખ્યાઓ એટલે બીજું કશું નહીં, આ બધાનો જ સરવાળો. વાસ્તવિક સંખ્યાઓ એટલે બધું જ આવી જાય, એના અંદર બધી જ સંખ્યાઓ આવી જાય, બરોબર? તો અહીંયા સિમ્બોલ જોઈ લો, બધા જોઈ લીધા. prakritik સંખ્યાનો સિમ્બોલ એન, પૂર્ણ સંખ્યાનો ડબલ્યુ, પૂર્ણાંક સંખ્યાઓ ઝેડ. આપણે apurnak સંખ્યાઓને બહુ sammey સંખ્યામાં પણ આવે છે, બરોબર? અને purnak sankhya નથી તે જ apurnak સંખ્યા. પછી sammey સંખ્યાને ક્યુ, પછી વાસ્તવિક સંખ્યાને આર, અને asammey સંખ્યા માટે શું કહેવાય છે કે વાસ્તવિક સંખ્યાઓમાંથી sammey સંખ્યાઓ બાદ કરીએ તો asammey સંખ્યાઓ મળે, એટલે આર માઇનસ ક્યુ. તો આ રીતના જ લેક્ચર જોવા માટે તમે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો.